Mumbai Delhi express way પર આજે એક ભયાનક અકસ્માત થયો કે સોહનામાં એક્સપ્રેસ પર વે પર એક સ્પીડમાં કારે કાબુ ગુમાવ્યો હતો અને આ કામ કાર સામેથી આવેલી બીજી કારમાં મોટરસાયકલ સાથે અથડાઈ હતી કે પોલીસ જણાવ્યા અનુસાર સોહનાના એક કે આર મંગલમાં યુનિવર્સિટી ત્રણ વિદ્યાર્થીઓ ટાટા આલ્ટ્રોઝ કારમાં ડીલર અને ત્રણમાંથી નાથુમાં કોલેજ જઈ રહ્યા કે તે અકસ્માત થયો હતો અને જ્યાં પોલીસ જણાવ્યું હતું કે અલ્ટ્રારોઝમાં કાર ઝડપી વળી હતી અને ડિવાઈસ પર ચડી મેડલ પેરીમાં લાઇટમાં પોલ સાથે અથડાઈ હતી કે પછી આ એક્સપ્રેસના વેના એલટીબીટી સેક્શનમાં કોન્ક્રીટમાં થાંભલા સાથે અથડાઈ હતી. થાંભલા સાથે અથડાતા બાદ કારે તેનું સંતુલન ગુમાવ્યું હતું કે સામેની લાઇનમાં જઈ રહી કે હોન્ડા સિટીને બુલેટમાં મોટરસાયકલ સાથે અથડાતા હતી કે આ અકસ્માત બે વિદ્યાર્થીઓના મોત થયા હતા કે ત્રણ અન્ય લોકો પણ ગંભીર રીતે ઘાયલ થયા હતા કે ભોર ભોરસી પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જમાં ઇન્સ્પેક્ટરમાં આ જણાવ્યું કે આ મૃતકોની ઓળખ દિલ્હીના ખિટોડીમાં રહેવાસીના દક્ષ અને નાથપુર રહેવાસીના મિત્ર અક્ષત અને તરીકે આ તેણે કહ્યું છે કે આ દસની સિવિલમાં હોસ્પિટલ દાખલ કરવામાં આવે છે કે જે અન્ય પણ આ ઘાયલ છે કે જેમાંથી હોન્ડા સિટી હતો કે જેના મોટરસાયકલ પર કે વધુ જણાવ્યું કે પ્રાથમિક તપાસમાં જણાવ્યું કે સ્પીડને કારણે આ અચાનક રસ્તો ભટકી જતા ડિવાઈડર તોડી સામેમાં લાઇનમાં ઘૂસી જતા અકસ્માત કારણે એક્સપ્રેસ વે પર લગભગ અડધા કલાક સુધી ટ્રાફિકમાં પ્રભાવિત થયો હતો. Subscribe my channel.